નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Bhavesh Thummar. આવી ગયો છું Gondal માર્કેટ યાર્ડમાં કપાસની આવક અને હરાજી જોવા. તો આપણે પહેલાં જોઈએ આવક. આપ જોઈ શકો છો, આ ફાળિયું પડી છે. હમણાં વરસાદનો માહોલ હોવાથી આવક થોડીક ડાઉન છે.
કાલ ક્યાં ફરી આવ્યો?
પૂરેપૂરી કરકસર એસટી માં એસટી.
સરકારી સવારી.
185 એટલે આ વ્યાજબી રાખ.
61, 71, 81, 91, 13, 1, 11, 21, 31.
એ તો
13 31 માં લઈ ગઈ એમ જેમાં અલા રામા.
લઈને શું કરજો?
એના 13 31. 41, 51, 61, 71, 81, 91, 14, 1, 11, 21, 14 21 માં લઈ ગયા રામામાં.
બાલમુકુંદ નવ નંબર કઈ? એમને હવે આવું નહીં આવે, વરસાદ ઉતરશે.
એના 13 31.
લખી લે.
અ સહદેવ, તારે 13 31 લઈ.
વારો આવ્યો. શું કરશું?
કાંઈ નહીં, હવે એને ઘણા ઘણા ખવડાવી દીધે, 20 વધારે.
લખી લેવા.
41, 51. પૈસા દેવ.
એ નો હકાવે.
14 51 માં લઈ ગયા રામામાં. હવે મુકાન બોણી હે ને.
મને હો ભાઈ.
કોની?
એ તો ખરા ઓનલીમાં આવ્યો.
એટલી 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 જઈ બોણી.
એને ક્યાં ને ફોટો મૂક્યો?
એનો કેટલો છે?
કમરિયા લાગ્યું મને. હાલ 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 હાલો.
હવે તો હાલો.
કપાસિયા સેવામાં નીતિનભાઈ.
હું ન બોલો, વિનુભાઈ દલાલ છે આ તો.
1271 મલીગ્રામ.
નવ નંબર એ માઇકમાં.
પવાની ધક્કો વસૂલ થઈ ગયો ને.
પૂરે પૂરો.
ઘણું છે, હાલો. એને 14 અગિયાર.
હા.
21, 31, 41.
ચાંદી જેવો માલ છે.
51, 56, 61, 60, 71, 72, 81, 83.
હાલો હાલો.
14 ને 86 માં લઈ ગઈ રામામાં.